સૌરાષ્ટ્રમાં ભાવનગર પંથકના બોટાદ નગરમાં પિતા ખુશાલદાસ શાહ અને માતા લાડકીબાઈના ઘેર ઈસવીસન 1870ના 27મી નવેમ્બરના દિવસે કવિ બોટાદકરનો જન્મ થયેલ. બાળપણમાં કેવળ 7 વર્ષની ઉંમરે જ પિતા સ્વર્ગે સિધાવ્યા. ઘરની આર્થિક પરિસ્થિતિ ખૂબ જ નબળી. પરિણામે માંડ માંડ 6 ધોરણ સુધીનો અભ્યાસ કરી મહિને 2.5 રૂપિયાના પગારથી પ્રાથમિક શિક્ષકની નોકરી સ્વીકારી. પણ પરિવારની આર્થિક સ્થિતિ ડામાડોળ રહેતી. એક હાંધે ત્યાં તેર તૂટે. આમ પરિવારની આર્થિક મુશ્કેલી દૂર કરવા જુદા જુદા અનેક વ્યવસાયો પર હાથ અજમાવી જોયો. મૂળ તો સાહિત્યનો જીવ એટલે કવિતા લખવાની પ્રેરણા તો મનમાં પહેલેથી જ હતી. આર્થિક ઉપાર્જન માટે 1893માં વેરાવળની હવેલીવાળા વૈષ્ણવ ગૌસ્વામી મહારાજ શ્રી નૃસિંહલાલજી સાથે તેમના કારભારી તરીકે તેઓ મુંબઈ ગયા. ત્યાં મુંબઈમાં એક શાસ્ત્રીજી પાસે સંસ્કૃત સાહિત્યનો અભ્યાસ કરવાની તક મળી અને નવી કવિતા વાંચવાનો અભ્યાસ પણ થયો અને અમરકોશ આખો તેમણે કંઠસ્થ કર્યો. પુષ્ટિ માર્ગ પ્રકાશનું તંત્રીપદ પણ સંભાળ્યું. ચંદ્ર અને બુદ્ધિ પ્રકાશમાં તેમની કાવ્ય રચનાઓ પણ પ્રસિદ્ધ થઈ. આમ મુંબઈ જઈ નવીન કવિતાનું સર્જન થયું, પણ મુશ્કેલી અને દુઃખ જાણે પીછો ન છોડતું હોય એમ દમનો વ્યાધિ લાગુ પડતા મુંબઈ છોડવું પડ્યું. વળી પાછા 1907માં માદરે વતન બોટાદ પાછા આવી પુનઃ શિક્ષકની નોકરીમાં લાગી ગયા અને એ જ અરસામાં શાહ અટક ત્યજીને બોટાદકર અટક ધારણ કરી. આમ કવિ બોટાદકરના 20 વર્ષ સુધીમાં તો લાલસિંહ સાવિત્રી નાટક, રાસ વર્ણન, ગોકુળ ગીતા, સુબોધ કાવ્ય સંગ્રહ તો પ્રગટ થઈ ચૂક્યા હતા અને મુંબઈથી પરત આવી તેમણે બીજા કાવ્ય સંગ્રહોનું સર્જન કર્યું, જેમાં કલ્લોલિની, સ્તોત્રસ્વિની, નિર્જરિણી, રાસ તરંગિણી અને શેવલિની. આમ કવિ બોટાદકરે પ્રેમ ભાવના લાગણીના વિવિધ સ્વરૂપોનું ઊંડાણથી આલેખન કર્યું છે. માતાનું વાત્સલ્ય, માતૃપ્રેમ, ભાઈ બહેનનો પ્રેમ, દિયર ભોજાઈનો પ્રેમ, પતિ પત્નીનો પ્રેમ, અતિથિ ભાવના, સમર્પણ, ત્યાગ એમ ઘર પરિવાર અને ગૃહસ્થ જીવનના, નારી જીવનના વિવિધ ભાવોને રસાળયુક્ત તળપદી ભાષામાં નિરૂપિત કર્યા છે. રાસ તરંગીણીના રાસડાએ તો આખા ગુજરાતને ઘેલું લગાડ્યું છે. અવસર, ઉર્મિલા અને શેત્રુંજય જેવા પ્રકૃતિ કાવ્યો, માતૃગુંજન અને ભાઈબીજ જેવા રાસ એ ગુજરાતી કવિતાઓ તો અદ્ભુત છે. તેમાંની થોડી પંક્તિઓ આપણે જોઈએ તો, માં એમ બોલો ત્યાં યાદ આવે એવી રચના, જેમાં કવિ પોતે એક રૂપ થઈને ખોવાઈ ગયા છે. મીઠા મધુને મીઠા મેહુલા રે લોલ, એથી મીઠી તે મોરી માતરે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. હે મારી જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. બીજી થોડી પંક્તિઓ જોઈએ તો, ભાભીના ભાવ ભીંજવે, મીઠલડી માવલડીએ આણા મોકલ્યા અને રસની એ રેલ સખી સાંભળે રૂપાળી રાત અને આજ અલબેલડી રે મળે રસ ઘેલડી. આછા નીચે ઉછળી રહી રે પેલી વાહિની વાધે, આંસુ ભરી અલબેલડી રે આજ સાસરી સાધે. આમ માનવ જીવનના રુજુ અને પ્રેમાળ સંવેદનયુક્ત સંબંધોને તળપદી ભાષામાં જાણે સ્વર્ગથી પૃથ્વી પર ઉતાર્યા હોય એવો અનુભવ થાય છે. કન્યા, માતા, નણંદ, સાસુ, ભગિની, નવોઢા, ગૃહિણી, સીમંતિની, પ્રૌઢા, આમ નારી જીવનના વિવિધ અવસ્થા અને સંવેદનાને એમણે ઊંચાઈ આપી છે. આમ નારી જીવનનો મહિમાગાન ગાનાર મહાન કવિ બોટાદકરે ઈસવીસન 1924ની 7મી સપ્ટેમ્બરે પોતાની જીવન લીલા સંકેલી પોતાના નશ્વર દેહનો ત્યાગ કર્યો. નારી જીવનના વિવિધ સંવેદનક્ષમ રૂપોને પોતાની કલમ દ્વારા ગુજરાતના ઘર ઘરમાં ગુંજતા કરનાર કવિ બોટાદકરને આજે આપણે ભાવથી વંદન કરીએ.